રાજકોટના ગોંડલના ગુંદાળા ગામે ગ્રામ પંચાયતના પ્લોટની ફાળવણીના મુદ્દે સરપંચ પર હુમલો થયો હતો. ગામના ત્રણ શખ્સોએ સરપંચ પર કરેલા હુમલાથી સમગ્ર ગામમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી અને ગ્રામજનો રસ્તા પર આવી ગયા હતા. આ ઘટનામાં મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા જાડેજા અને બે અન્ય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ગોંડલ ડિવિઝન ડીવાયએસપીએ આરોપીની ધરપકડનો વિડીયો બતાવ્યા બાદ સ્થિતિ નિયંત્રણમાં આવી છે. સરપંચના જણાવ્યા મુજબ એકસો વારના પ્લોટની ફાળવણીનો વિવાદ ચાલી રહ્યો હતો. પ્લોટ નંબર પંચાવન નાજા ભરવાડ અને નાથા સાકરિયાના નામે સંયુક્ત હતો. હિતેન્દ્રસિંહે આ પ્લોટ નાઝા ભરવાડને આપવા માટે સરપંચને કહ્યું હતું, પરંતુ સરપંચે પોલીસ સ્ટેશનમાં નાથા સાકરિયાની તરફેણમાં રજૂઆત કરી હતી. આ બાબતનો ખાર રાખીને હિતેન્દ્રસિંહે સરપંચ પર હુમલો કર્યો હતો. હાલ ગુંદાળા ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવ્યો છે. પોલીસે ગ્રામજનોને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી છે અને સમાજની વાડી ખાતે એકત્રિત થવા જણાવ્યું છે.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ પચાસ, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં સો વારિયા પ્લોટ નંબર પંચાવન, જે એક પંચાવન નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર. જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આ હિતુ જાડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.